એટલે આ 12 વાગવા થયા હે, હવે જાવું પડશે ભૂત ભૂત રાતવા કોને.
અલ્યા લાખોબા, કેટલી વાર હે?
હા. બસ હવે તૈયાર કર્યું જુઓ બધું વન.
તમારે ખાવાનું નહીં? એટલે કહું મારે આબુ છે કે મારે શીખવું ચી રે તો સાધવાનું એ બધું શીખવું મારે.
હું તમને કહું ને, ભૂત એમને ના સદાય.
અંદર.
ભૂત માટે આપણે એક ભૂવો જુએ પેલા તો.
અમે નહીં.
હું પણ આ તો ખાવાનું પટી જાય ને એટલે કારજા કાઢી ના લેવો પડે.
હા. એટલે તમારા કારજન નહીં?
એટલે આ તો ત્રણ કારજા વાળાના કોમ તને કહું ને.
એટલે પણ તમે શોધ ખરી અને મેન તો તમારે પાડોશી દેરું નહીં તમારા અંગાત.
દીરું તો છે.
અંતાર.
તો તારે આબુ જ છે ને?
આબુ જ છે બધું.
બિયા તો નહીં.
એમ તો પછી આ બંખો ભૈયા તો નહીં કોઈ કોઈ તમને હું કહું ને.
એવું?
હોવે.
તો તાર હું
ઈ શું હારો જ તમે હવે.
આર્યું આમાં જાદુ કહેવાય.
હા,
આ કોઈ પીરા ને એટલે શક્તિ આવે.
એવું એમ? એટલે દેવા આવે એમ કહો.
હા હા, દેવ આવે. જો તાર જુઓ ને, જો મારી માતાને.
જય મા. લાવ આમાં લાવ, તમે વગાડશો. લાવ આમાં લાવ. જય મા. એટલે હવે કરવાનું શું કોણ હવે?
આપણે આ તલવાર લઈ લેવી પડશે અને હાડો હવે આપણે જવું પડશે મોહણીયો.
હા, એટલે બધું હાઈ રહેવું પડશે ને.
હું નહીં અંગત હવે ના ખાવાનું ચાલશે હવે.
ખાવાનું હાલશે.
હવે હડો.
હડો તો.
હડો.
એટલે લાખો બા, તો હવે કેમાં કાંઈક જવાનું પડશે.
હા, આપણે મોહણીયામાં જવાનું હોય.
મને તો બીક લાગે પાછી.
બિયાન નહીં, હું નહીં.
એ તો તમે તો વાત સાચી છે.
હું હોય ને તો બિયાન નહીં, હું થોડો થોડો બિયું ચાલે. હડો તાર આમાં કઈ ઓમ હડો હડો.
હા આયા.
એટલે પાવડિયા, એટલે હલવાયા, એટલે પાછળ કોકને પકડી રાખી એવું લાગે મને.
હા ભવાજી, ટકન લ્યા. તમારા હાથ આવે કે નહીં કે ભૂતે?
જુઓ ને પુડા શું હલે.
આ રીત તમારું ભૂત આમાં કા તાકો અને હાથવા આવી ગયા ભૂતવાળી.
એટલે કેમ તો તને કહું ને થોડું થોડું તો લાગે તને કહું હું.
હા, હવે પેલા ખડો તમે.
ત્રણ કાઢજા વાળો લ્યા.
વાત સાચી, વાત સાચી.
હડો
હવે તો કેટલી વાર આવી તો ગયા.
ઓય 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 બેસી જા પરે હો.
હવે હોય કે મોટું કરજો કુંડારું અમાયરું આખો
આ મોટું જ કરું આમાં વચ્ચે આવતો રે ભાઈ, બેસી જાવે.
હોય કે આમાં તો બીક લાગે.
હવ
તમે આમાં કા બે વચ્ચે તો
પરે થઈ ગયો મારી માતા
જો આમાં કાકો ખખડાવી
ત્યાં કાણ તું પેલા બીવડાવી થોડો ખેટો રે કે
પણ બીક લાગે. મેં તમને એટલે હું તમારા હંગાત આવ્યો હું.
તું મારા આ તલવાર હે એટલે કરે આપણું કશું થાય નહીં. પાવડિયા
ફુવાજી
શું બોલે આર્યું?
શી કરશી
બીએસ નહીં, બીએસ નહીં કાઠો થા.
કોક તો છે જ.
હે માં, માં શક્તિ આલજી.
હાલો રાખો પાવરિયા.
હા.
હલવાના એવું લાગે.
હલવાના પત્તા તમે કહેતા હતા કે હું દર વર્ષે સાધવા જાઉં. સાચી હોય ઓકુ ઓકુ એને મને બીક લાગે, મને બીક લાગે.
એ કોણ હિલે તું?
કોક તો છે તો.
કોક છે પણ હવે શું કરશે?
તમે ખવડાવવાનું કહેતા હતા,
ખવડાવવાનું તો આપણે છે કોઈ લાયા જ છે.
તમે કહેતા કે હું પેડી કાપીને આવીશ, હવે કાપો.
તારી પેડ્યું કાજુ કાપીને આલી દેવું પડશે, ન કે આપણે બેન મહી નાખશે.
કેમ કાપો? તમારા બાની પેડી મારીશ અને કાપો.
એટલે તારો બા તને હું હંગા ચુકા મરું હોય તારે એમ કેજી તો હું એકલો ધ્યાન કરું જો ખાલી.
ના ના ના, હારે જ ધ્યાન કરવું.
શું હલ્યા
પણ શું છે, પણ મને બીક લાગે આમાં કોક આવે છે. કોક
ઓછી બંધ કરી દે.
તમે હતા તો નહીં રહ્યા,
નહીં ગયો શું
તમે બોલવાનું ચાલુ રાખો, મને ખબર રહે.
શું બોલું પણ બીક લાગેલી હોય.
પેલા ક્યાં બોલે લે તારમ કોઈ દેખાતું નહીં લે. ક્યાં છે લે? કોઈ બે જણા છે, બોલે જવું પડશે લાગે એવું.
ઓમ ક્લીમ ક્લીમ ભૂતથી બચાવો સ્વાહા.
ખાખડતું નહીં
એ તો કોરે મોટ ભૂત ફરે ના તું
મને બીક લાગે.
એ મને મેલ દે
પણ તમે ઘર મીંડું તો છોડી દઉં તો આમાં કઈ એ આવ્યું.
પાવરિયા.
હા
ઓછી ના ખોલતો ના કે જ્યાં આપણે
સારું, શું બોલે તું તું?
એ તો મને એવું લાગે છે કે આપણે વીતી બરબર કરીને એટલે કોક ખાતું લાગે.
પણ આમાં કાંઈ છોડી દઈ ગયું રહ્યું ફોન
અરે એ તો મન શી ખબર.
તો વાસુ ખુલ્લું હોય.
ના ઓછી ના ખોલતો. પાવરિયા હું શું કહું
હા,
અરે આ લે
હવે લાગે ટોળિયા વાળી કરે આપણે તો.
ચાલ
ચાધવા તો આયા હે, પણ અમને આ ચાધેવા રાખવાના નહીં.
તમાર પાડોશી વાળું દેરું થઈ ગયું.
તમારે જોવે ને તો જોઈ લો.
એટલે પાડોશી વાળું દેવું લાગે, પાડોશી જતું રહ્યું.
હડો તાન હવે, ન કઈ ફાયદા આપણે હવે.
એટલે મને એવું લાગે હે પાવડિયા પકડ મને નહીં, પેન પકડ ને તોતિયું પકડ ને તોડ
હા હા, ભલે તમાર લ્યો તો તાણ ચાલે. હા, શું હતું?
તોડ.
પણ તમે કેમ હલવાયા મને તમે?
હલવાયા નહીં, અટક આઈ જાય અટક.
પણ મારે તો હજુ પહેરવાનું બાકી છે, તમે તો પહેરી રહ્યા છો.
એટલે આ હું અમને પોતા આવ્યો જ ને તો એ ગમે પૂથંગર પહેરાય જ તને.
તમે હાડો તો બોલ્યા વાળા, મને બીક લાગે.
ખેત ચાક જઈને તો બેહવું પડશે પેલું.
ચેક જઈને બે મને હાફ અરે રહ્યો હવે તો ખાવામાં ખાવા બે.
અલ્યા હોય બેહો ના કે ભૂત થી ભૂત નહીં મેં નાખે આપણે તો એમને મરી જા હાલે.
આ તમારા પાડોશી વાળું ધેરું થઈ ગયું હવે તાર.
અલ્યા પારસી વાળું દેવું મને એવું લાગે કે આ કાળી ચૌદસ ના દાડે ને ચક ખાવા જતું રહેલું હોય. હું પણ શું કહું હવે આજથી કોઈ દારો આપણે ભૂત સાધવા જાવું નહીં.
બરોબર બરોબર બરોબર.
શું કીધું?
હા, મરતે મરતે બચ્યા. હા, એટલે આ કોણ આવે રૂ?
ચૂપ તો અહીં છે.
ના ના, ભૂત નહીં, બીએસ નહીં, હું નહીં.
તને બીક લાગે છે?
એ
કયું હે લ્યા તારા બૂમ પાડી રહ્યું હે લ્યા?
ઓયન લ્યા.
અલ્યા ભુવાજી છે લ્યા.
યા
અલ્યા તું હોય ઓય બે તું.
ઓય બી.
બોલો.
એટલે તને ખબર નહીં આજ કાળી ચૌદસ છે?
કાળી ચૌદસ તને ખબર નહીં?
આજ કાળી ચૌદસ છે.
અને તાર શું હે?
એટલે આ તો દારૂ પી ગયેલું.
આ દારૂ પી સમજાવું તો પડે છે, ભૂત આવશે તો એમ કહો તમે.
ભૂત આવશે તો.
બોલો હડો, કોમ થયું હતું?
કે જ્યો તો?
હું જોતો શેતર હોમ જ જતો.
હમ.
ખેતર હોમો કે પીઠાવાળા હોમો?
ના, શેતર હોમ જ જતો. એ કન શું હતું ખબર છે?
હમ.
બે જ જણા કોક બેઠા હતા મોહણીય વર્તે, હું આવતો હતો તે એ તલવારે હતી અને લેબુ પડ્યા હતા, બરોબર?
હમ.
તે લેબુ તો મેં ચૂસ્યું એક તો, અને પછી એ કન બે જ જણા હતા ને બેન.
હમ. ઠીક લે લેબુ. હું શું કહું પાવરિયા, આમાં મન ચમ એવું લાગે છે?
તારી આપણી કહાની છે એવું લાગે મને.
અને આરે આપણને મારી ગયો હોય આટલું વાત નહીં.
આ તો વારું પછી ઉભારો તમે એને શાંતિ રાખો તમે.
તો દારૂ પીને આવ્યો હોય ને?
ના,
આ તલવાર પડી ને શાંતિ રાખો.
હું દારૂ નહીં પીતો.
ગરું દબાઈ, ગરું દબાઈ દઉં, ગરું દબાઈ.
એટલે મને જીવવાનું તો દબાવ, મને મારવાનો.
પાવરિયા દબાઈ દઉં,
એય!
પાવરિયા દબાઈ દઉં.
એટલે પણ તમે મને વગન ઓગણો ના મારો, તમને કુમુ આ તો પીજેલો હો. બાકી આ બંકો એમને એમ તમને ગોઠે એમ નહીં, તમને ખબર ના હોય તો હું
પોટું ભાગું લ્યા હોય, પોટું ભાગું લ્યા હોય.
અલ્યા બંકા વાળી પાવરિયા,
કહું.
તલ્યા ઓને ઓને તમે બાર શાંતિ રાખો.
પાવરિયા,
એટલે
તારા મન તારા તો આ મકા હમો પોરાય ને અમારો
મન થપ્પો ચમ છોડી, બીજું કોઈ નહીં.
આપો તો તારા
ત્યાં ઠપો નહીં. તું દારૂ પી ગયો ને પેલું લેબુ સાટ્યું કે નહીં?
હોય.
અમે તો મરતે મરતે અટકાઈ જોત.
તારી લેબુ ને સાલે સાટા.
ચમ શું થયું?
શું થયું?
એ તો લેબુ આ હતું, મન ખબર હે મન, પણ એમ ખબર નથી કે ભુવાજી તમે હતા. પણ એમ નહીં, તમે ચાટવા જ જાતા હોય તો તને બધું ખાવાનું લઈને ના જો તો બીવાઈને કેમ આવતા રહ્યા તમે?
એટલે અમે તો મરતે મરતે બચ્યા. હમ. હમ. તો હમો
એ તો હું હતો.
એટલે આ ખાવાનું પૈસા નતા, અમે તો કોઈ ના લઈ ગયા, અમે તો સાલસી.
તો તને એમને એમ ચાટવા ના જવાય તાન તમે એ શોખે.
હું શું કહું, હવે મને એવું લાગે કદાચ સાચું પેલું પોતાઈ જાય એની પહેલા આપણે ત્રણ જણા જતા રહે ઘરે. જે થઈ ગયું ગામમાં કોઈને કહેવાનું નહીં.
તમે ભુવો નહીં તો મન ખબર પડી
એ તો
અમાર ભાઈ નો.
ગઈ.
તદ બે ઠેલીઓ લઈ આલી છે ને.
મને બે ઠેલી ઠેલી લઈ આલી ના કહું.
હા, કોણ કહેતો નહીં, કોણ કહેતો નહીં.